પોરબંદરની કોર્ટે એક મહત્વનો ચુકાદો જાહેર કર્યો છે, જેમાં શહેરના જાણીતા લોહાણા અગ્રણીની પત્નીએ ચેક રિટર્નના કેસમાં કોર્ટે એક વર્ષની સજા ફટકારી છે. પોરબંદરની જાણીતી પીસીસી બેંક દ્વારા લોહાણા આગેવાન વિનોદભાઈ દત્તાના પત્ની મીનાબેન દ્વારા આપેલા ચેક સંબંધે ફરિયાદ દાખલ થઈ હતી અને મીનાબેન દત્તા પોતાના સગા ભાઈ અજયભાઈ હિરજીભાઈ ઠકરાર તથા તેના ભાભી હર્ષાબેન અજયભાઈ ઠકરારના પીસીસી બેંક સાથેના કરોડ રૂપિયાની લોન વ્યવહારમાં જામીન થયેલા હતા. ત્યારે બેંક દ્વારા અજયભાઈ ઠકરાર સામે કાનૂની કાર્યવાહી કરાઈ હતી. તેથી મીનાબેન વિનોદભાઈ દત્તા દ્વારા પોતાના ભાઈની મદદે આવી લોન ભરપાઈ કરવા માટે પોતાના યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના ખાતાનો રૂપિયા પચીસ લાખનો ચેક તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ બેંકને આપ્યો હતો, પરંતુ મીનાબેને આપેલો ચેક તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ પાછો ફરતા બેંક દ્વારા તેમના એડવોકેટ ભરતભાઈ લાખાણી મારફત નોટિસ વ્યવહાર પણ કરેલો હતો, પરંતુ મીનાબેન વિનોદભાઈ દત્તા દ્વારા કોઈ રકમ ભરપાઈ કરાર દરકાર થઈ ન હતી. તેથી પોલીસની કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ હતી અને તે ફરિયાદ પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ પટેલની કોર્ટમાં ચાલી જતા અને કોર્ટ દ્વારા રેકર્ડ ઉપરનો પુરાવો તથા એડવોકેટ ભરતભાઈ લાખાણીની વિગતવાર નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ સંબંધને દલીલોના તથા કાયદાકીય જોગવાઈઓ તથા હાઈકોર્ટના ચુકાદાઓ રજૂ કરાયા હતા. ત્યારે કોર્ટ દ્વારા ચેક આપનાર મીનાબેન વિનોદભાઈ દત્તાને એક વર્ષની કેદની સજા અને ચેકની બમણી રકમ એટલે કે રૂપિયા પચાસ લાખ પૂરા ભરવાનો હુકમ કરાયો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.